ઉમિયા માતાજી વાંઢાય ખાતે દ્રાક્ષ અને રસાહાર શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નવી ભોજન શૈલીથી અનેક પ્રકારના રોગમાંથી મુક્તિ મેળવી શકાય છે. મુન્દ્રાથી રાજેશ કુબાવતનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છની તપોભૂમિ વાંઢાય શ્રી ઉમિયા માતાજીમાં દ્રાક્ષ અને રસાહાર શિબિર 3 દિવસ માટે યોજાઈ હતી, જેમાં ડૉક્ટર રાજેશ પટેલ નેચરોથેરાપી તથા નરહરિ પંડ્યા એ નવી ભોજન પ્રથાથી આનંદમય જીવન જીવી શકાય અને અસાધ્ય રોગમાંથી કાયમી છુટકારો મેળવી શકાય તે પ્રકારના વિષયો પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ 3 દિવસની શિબિરમાં ખાસ કરીને 200થી વધુ ભાઈ બહેનોએ લાભ લીધો હતો. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા તેમણે જણાવ્યું હતું કે નવી ભોજન પ્રથાથી અનેક પ્રકારના કષ્ટસાધ્ય રોગને મુક્તિ આપી શકાય તેમ છે.
3 દિવસનું પ્લાનિંગ હતું, 15, 16, 17. 15 તારીખે મારો પ્રોગ્રામ હતો. 16 તારીખે ડૉક્ટર શંકર હોટચંદાની સાહેબ આવવાના હતા, પણ આવી નથી શક્યા, એટલે 2 વાગ્યા સુધી મારો પ્રોગ્રામ રહ્યો. 2 વાગે અમદાવાદથી મારી સાથે છે રાજેશભાઈ પટેલ, એ ઘણા સમયથી આ સિસ્ટમ સાથે જોડાયેલા છે અને લોકોની એટલી બધી સેવા કરે છે કે જેની કોઈ હદ નથી. એમનો પણ શિબિરો થતી હોય છે અને પોતાની રીતે સરસ કામ કરે છે. એટલે 16 તારીખે 2 વાગ્યા પછી આજ સુધી એમનો કાર્યક્રમ ચાલુ છે. રાજેશભાઈ.
આ નવી ભોજન પ્રથા શું છે, એના માટે કેવી રીતે કાર્યક્રમ છે, એની વિગત આપવા વિનંતી.
મારું નામ Narhari Pandya, north Gujarat, Patan district, Saraswati તાલુકો, જેસંગપુરા ગામ. વ્યવસાય શિક્ષક હતો, વય નિવૃત્તિ છે. નવી ભોજન પ્રથા.